Viramgam railway station ખાતે વેરાવળ સાબરમતી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનું ધારાસભ્ય દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને લીલી ઝંડી આપીને આગળ પ્રસ્થાન કરાવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા દાહોદથી વિવિધ કામોનું લોકાર્પણ કર્યું તેમજ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી સોમનાથ અમદાવાદ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ ટ્રેનને વિરમગામ રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ આપવામાં આવેલ છે. આ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન વિરમગામ ખાતે આવી પહોંચતા વિરમગામ ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પધારેલ વિવિધ સાંસદોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. વિરમગામથી ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા ટ્રેનને લીલી ઝંડી આપીને આગળ પ્રસ્થાન કરાવ્યું હતું. ધારાસભ્ય હાર્દિક પટેલે જણાવ્યું હતું કે આ ટ્રેનથી વિરમગામના લોકોને ખૂબ જ મોટો ફાયદો થશે. વિરમગામ રેલવે સ્ટેશન પર આયોજિત કાર્યક્રમમાં સંબંધિત વિસ્તારના સાંસદો, ધારાસભ્યો, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, સંગઠનના હોદ્દેદારો તેમજ રેલવે વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને સ્કૂલના નાના ભૂલકાઓ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Munna Vahora, India Crime Coverage News, Viramgam.
વિનંતી છે કે સુરક્ષા.
હાર્દિક સ્વાગત કરું છું. એમનું અહીંયા હૃદયના ભાવથી એમને અભિનંદન પણ આપીએ છીએ. સાથે જ આજે દાહોદથી
એનું ઉદ્ઘાટન પણ થયું છે. વડોદરામાં દેશની પહેલી ગતિશક્તિ યુનિવર્સિટી બની છે અને આપણે ત્યાં સાવલીમાં રેલ કાર બનાવવાની બહુ મોટી ફેક્ટરી, વિદેશના પૈસા લાગેલા.